Ram Ram Sitaram બધાને.
સીતારામ બધાયની.
તો થંબનેલમાં જોઈએ તમે, આજ આપણી કઈ વ્લોગ નથી બનાવવાનો, આજ
આપણી નીકળી વાત જ કરવાની છે.
નકરી વાતો તો નથી કરવાની, પણ અમારા પ્રશ્નના જવાબ દેવાના હે.
હા ભાઈ, આપણી હવારે પોસ્ટ કર્યું હતું દહક વાગે, પણ વિડીયો હે ને કાલે બનાવવાનો હતો, જેથી કરે ને હે ને તમારે બધા પ્રશ્નના જવાબ આવે જાય ચોવીસ કલાકમાં.
હા,
કાલે હે ને અમારે બહાર ગામ જવાનું હોય ને એટલે આ થોડોક વિડીયો બનાવવાની ઉતામળ કરી અટાણે.
નકર જો કદાચ સાંજ સુધી વાત જોઈએ તો ઘણા પ્રશ્ન વધે છે.
હા,
ઇન્સ્ટાગ્રામમાં ને યુટ્યુબમાં બેમાં પોસ્ટ કરી હતી. ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી હતી કે તમારે કંઈ પ્રશ્ન હોય તો જવાબ અમને કીજો, અમે જવાબ આપીશું. અહીં તો જો કે શિયાળા વર્ષથી આ કામ કરીએ એટલે લગભગ તો ખબર જ હોય, પણ હા,
પણ નવા નવા વ્યુઅર્સ આવતા હોય ને એની ખ્યાલ ન હોય એટલે પ્રશ્ન આવતા હોય. તો અટાણે તો અમે સ્ક્રીનશોટ પાડીને રાખ્યા બીજા મોબાઈલમાં, જે આ પોસ્ટ કર્યું હતું ને એમાં જે ઇન્સ્ટાગ્રામમાં ને પ્રશ્ન આવ્યા ને, તો પેલા જે આપણી કાયમીના વ્લોગમાં જે આવતા આવતી હોય ને કોમેન્ટ, એના અમે જવાબ દે દઈએ, કારણ કે નવા નવા વ્યુઅર્સ આવતા હોય ને એને ખ્યાલ ન હોય. તો એક તો પેલા તો ગામનું નામ પૂછે કે તમારા ગામનું નામ કાવ, તો અમારું ગામ હે mahobatpra, તાલુકો kutiyana, જિલ્લો પોરબંદર.
ને વધારે પૂરતી અટાણા સુધીમાં કોમેન્ટો જે આવે ને એનો જવાબ આજ આ વિડીયોમાં દેવાનો હે.
હા, દેવાનો છે.
લગભગ કોમેન્ટો એટલું કોમેન્ટો તો કોઈ દી નથી આવી, એટલું કોમેન્ટો આવી તો એ બધે દે હું વિડીયોમાં બધા બન્યા રહીજો. ને કેટલા વીઘા હે તો અમારે હે ને વીસ વીઘા અમે વાવીએ, ભાગ્યું રાખીએ અમે. ઘણાની ખબર ન હોય કે ઘરની હોય કે ભાગ્યું રાખતા હોય, ભાગ્યું રાખીએ.
ભાગ્ય રાખીએ વીસ વીઘાનું.
એ બાકી તો કોઈ પ્રશ્ન હોય તો આ વિડીયોમાં કીજો. તો હવે પેલો પ્રશ્ન ઉપાડો. તો પેલો હે ને જો પ્રશ્ન નથી પણ ખાલી વાત કરી હે દક્ષાબેન વડોદરા કે ખૂબ આગળ વધો એવી માતાજીની કૃપા. તો ખૂબ ખૂબ આભાર તમારો.
તો ખૂબ ખૂબ આભાર દક્ષાબેન,
ને હવે બીજો બીજો પ્રશ્ન એને રાજેશ્વરી બેન, તમે વિડીયો સરસ બનાવો છો, ખૂબ ખૂબ આભાર.
thank you so much.
તમે જોયા રાખજો, અમે બનાવવા રાખશું. ને આ આઈ એમ ભરત, ભરતભાઈ વાટે આપો પ્રશ્ન ને આની ઇન્વિટેશન આપ્યું હોય ભરતભાઈ. માણાવદર આવો, છોકરાની વાડમાં આવવાનું છે ભૂલ્યા વગર. હજી હું ફોન કરી, હા ફોન તો આવે ગયો તમારો ભરતભાઈ, પણ આ તો સ્ટેટસ જોયું તો રિપ્લાય આપ આપ્યો,
Thank you.
તો thank you Bharatbhai, અમે ચોક્કસ પૂગી જાશું. ખુશદિલ પાટોલિયા, તો રામભાઈ એક ઈચ્છા છે તમારી ઘરે મહેમાન ગતિ કરવાની, બસ હવે વહેલી તકે પૂરી થાય.
વાહ, એ તો સારું કહેવાય ને.
સારું કહેવાય તમે આવો અને વહેલી તકે પૂરી થાય એવી અમે પ્રાર્થના કરી ભગવાન પાસે કે વહેલી પૂરી કરાવો.
હા, Welcome.
હા, અમે તો જો કે આ જ હોય પણ તમારે કામકાજને હોય એમાં ન પૂગી શકતા હોય.
હમ
હવે પ્રશ્ન હે સંદીપ મહેર ભાઈ, તમે વ્લોગ કયા મોબાઈલમાં બનાવો એન્ડ ક્યારે અપલોડ કરો છો? તો અમે હે ને ફોન બેમાં જો કે આવતા શૂટ કરીએ. પહેલાં આપણા પાસે આવું તો વિવો વી ટ્વેન્ટી થ્રી.
પેલા તો આ જ હતો ઓપ્પો નો. પેલા સ્ટાર્ટ સ્ટાર્ટ આપણી ઓપ્પો ના મોબાઈલ થી કરી હતી, પછી વિવો નો લીધો, પાછો હમણાં પંદર દસ બાર દી થયા પાછો વિવો નો ફોન લીધો.
હા, શરૂઆત તો નથી થઈ, પાછો બીજો વિવોનો જ છે. ને જે અટાણે શૂટિંગ થાય છે ને એ Vivo V X sixteen Pro Plus છે ને આ છે વિવો વી ટ્વેન્ટી થ્રી.
અને આ છે ઓપ્પો એફ I S, જૂનામાં જૂનો ફોન આપણો યાદગાર.
હા હા
ને આજે ઈવો નીવો છે, ધોમ ધોકાર હાલે.
ને હવે પૂછે કે વિડીયો ક્યારે અપલોડ કરો? તમારે વિડીયો અપલોડ કરવાનો ટાઈમ છે સાત વાગ્યાનો ડેઈલી.
હાંજી સાત વાગે. હમ ને કદાચ તારા કામકાજ હોય તો વેલા મોડું થાય અડધી કલાકનું, હાથ ટાઈમ સાત વાગ્યાનો હે.
હા, અડધી પોણી કલાક બને ત્યાં સુધી આવી જાય. It's Rohit કે પછી ઓ હાજી ને, હા ઓકે ઓકે.
એમ નહીં, આ પેલો
It's રોહિતભાઈ પૂછાય કે રામભાઈ નાથીબેન ઘણા વ્લોગમાં તમારા બે લોકોની નોકઝોક ચાલતી હોય છે, જોવાની મજા આવે છે, ખાલી વ્લોગ પૂરતી જ હોય કે પછી રિયલ કે પછી?
નોકજો લાઈફ પણ તમે આમ જ રહ્યો છો, આમ જ રહીએ.
હા, ટૂંકમાં ભાઈનું કહેવાનો મતલબ એવું હોય કે તમે જ્યારે નોકઝોકને ટૂંકમાં હુની કજીઓ કરતા હોય તો એ તમે રિયલ લાઈફમાં આવું હોય કે વ્લોગ પૂરતું જ હોય?
હમ એ તો તમે આવો તો ખબર પડી.
હા, અમારે જાજો ફેર ન હોય ટૂંકમાં, પણ હા એક હોય કે કદાચ અમારો બ્લોગ ચાલુ હોય ને તો બે વાતો વધારે કરીએ અમે.
હા, વધારે થાય, નકર અહીં તો ચાલુ જ હોય અમારે અહીં.
બાકી નોક જોક તો ચાલુ છે, અમે એટલું વધે જતું હોય કદાચ, પણ આ બીજાની એ કામ થાય કે આ હાસુ બાતે.
હા, વધે જતું હોય.
પણ
એટલે આમ બ્લોગમાં હે ને થોડો કંટ્રોલ રાખીએ, નકર પછી જોવા વાળાને કાં થાય કે હાસુકમાં બાંધે, પણ એવું કઈ ન હોય અમારે.
અમારી અમારી એકાબીજીની મસ્તી હાલતી હોય તો કોકની થાય કે આગળ બાંધવો પડશે, એવી મસ્તી કરતા હોય. નાથીની મૂર્તા વધારે ખિસકાવતી હોય, નાથી પછી ખિસકાઈ જાય, પછી મણી પાછું કહે, બોલવામાં તો કઈ ઘટે નહીં.
કઈ ન ઘટે.
આ ભાવેશભાઈ પૂછે છે કે અમરમાં કોઈ સગા હોય તો કેજો.
અમારમાં તા હે હો, હગાતા હે, પણ હું તા હા એટલે
એક તો તમે જ છે અમારા સબસ્ક્રાઈબર, હું ઓળખા તમને, એક તો તમે જ હશે જ, બીજા હે સર હગાને જ, પણ એક જાણીતા હે ઓલો મેરામણભાઈ ની આકોરા રે ટૂંકમાં વાડીઓમાં
છે અહીંયા હ સેટા સેટા હગા હે. હા, તો હેવ આવે છે ભરતભાઈ સોંધ ચૌહાણ, ચૌહાણ ને ચૌધરી છે.
ચૌહાણ. ના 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 હા,
રામભાઈ નાથીબેન આપનો મોબાઈલ નંબર તો મોકલી આપજો, તો રૂબરૂ ફોન કરીને સમાચાર લઈ શકીએ. દ્વારકા તો અમારે બહુ દૂર છે, મહેસાણાથી આવવાની તો ઈચ્છા બહુ જ થાય છે, પરંતુ આવી શકીએ તેમ નથી.
તો તે ભરતભાઈ પૂછે છે કે તમે મોબાઈલ નંબર આપો અમારા, તો અમે કામ કે વાત કરી શકીએ, ખબર અંતર પૂછી શકીએ. તો જે નાથીનું બીજું ચેનલ છે ભરતભાઈ, એમાં નાથીના નંબર આપેલા જ છે, તો તમે હા હા
નાથી સ્પેશિયલ ચેનલનું નામ છે ને, એમાં મારા નંબર આપેલા છે, તો એમાંથી તમે ફોન કરે શકો. તો ખૂબ ખૂબ આભાર.
હમ
ને એવા આવે છે માલમભાઈ મહેશ, ડેઈલીની કોમેન્ટ હોય છે, રામ રામ.
એટલે મેં જરાક લઈ લીધી કોમેન્ટ.
હા,
ને બીજી હે,
કિવિન મોંડ મોનપરા, જય હો.
હા જય હો,
હેવા આવે છે મેન પ્રશ્ન, જે અમે વિડિયા બનાવીએ ને સાડા ત્રણ ચાર વર્ષ થયા તેદુની કોમેન્ટો આવતી હોય, પણ અમે કહે કે અમુક પ્રશ્ન એવા હોય કે અમે ડેઈલી ને ગમે ત્યાં જવાબ ન આપે શકતા હોય.
હા એદુની કોમેન્ટ આવે. તો એ પ્રશ્ન એ છે કે ગુડ ન્યૂઝ ક્યારે આપશો? તો જો હવે હે ને ગુડ ન્યૂઝ તો કેની સાંભળવી ન ગમતી હોય, બરાબર?
હમ બધાને
પણ ભગવાનની ઈચ્છા ને બીજા નંબરમાં તમારી દુઆ,
હા,
આ બે વસ્તુની જરૂર છે.
તો તમે પ્રાર્થના કરીજો ભગવાન પાસે, તો ગુડ ન્યૂઝ તમને વેલર હું આપી દઉં.
હા, ને પછી હે બીજી બીજો પ્રશ્ન હે પ્રવીણભાઈ. તો પ્રવીણભાઈ પૂછે કે બેન તમારે ખાવાનું તો સારું છે, તો સાઠીડા જેવા કે સાઠીકડા જેવા કેમ છે તમે? ટેન્શન ન લેતા.
ટેન્શન ન લેશો, ખાવાનું ખાઓ પીઓ ને મોજ કરો.
હા,
જય દ્વારકાધીશ. એ હાચી વાત છે ભાઈ, ખાવા પીવાનું તો જો અમારે ઘરનું દુજાણું એટલે એ તો ખાવા પીવામાં તો કઈ ઓલું હોય ન, બધી હા હાસી જ ખોરાકી છે, પણ ખોરાકી મારી ઠાવકી એવી છે. હા, હું શરીરમાં દેખાય હું એવું કઈ નથી કે હું કઈ ખાતી નથી, ઘરનું બધી વસ્તુ ખા, બહારની વસ્તુ હું કઈ નથી ખાતી.
ટૂંકમાં તાકાત છે પણ હાસી તાકાત, અંદરની તાકાત.
તાકાત છે પણ હાસી તાકાત છે, અહીં શરીરમાં દેખાતું નથી, બરાબર.
હમ હમ ખોટું ફૂલાઈ નથી ગયું ટૂંકમાં. હા હા.
હમ
પછી હે પ્રશ્ન નથી પણ બેન કહે હે મમતા ઓડેદરા કે દર્શન ગામનો વિડીયો બનાવીને મૂકજો ભાઈ એન દીદી. તો હા, દર્શન ક્યારેક જાય હું ને તો વિડીયો બનાવી હું, પણ ગામનો વિડીયો તો હમણાં બહુ બનાવવા ન કહ્યું ન હોય.
ચોક્કસથી અહીં તો જતા હોય પણ ગામનો વિડીયો. હા,
મહેશભાઈ કાઠી, બેન યુટ્યુબ ચેનલ, ઘર કામ અને ખેતીનું કામ આટલું બધું તમે કેમ હેન્ડલ કરો નાથીબેન ને Rambhai? Please pick my question. તો તમારો ક્વેશ્ચન અમે પિક કર્યો હે મહેશભાઈ.
મહેશભાઈ તમે અમારો ઇન્ટરવ્યુ લેવા આવ્યા કોમેન્ટમાં.
હા, વિષય થોડોક લગતો રહ્યો ને મહેશભાઈનો, એટલે તો હવે તમે જણાવો.
હા,
મારે તો જો કે મહેશભાઈ હાસું કા નહીં તો એટલું બધું ન કહી જાજો, કારણ કે બાપાનો ટેકો હાસો હોય અને મારે ટૂંકમાં હોય તો ઘડી બે ઘડીનું એકાદ બે દીનું સિઝન પૂરતું હોય, બાકી નાથીને આખો દી કરવાનું હોય કરવાનું છે, સવારે ઉઠે ને સાંજ સુધી.
એ તો મહેશભાઈ આ ઇન્ટરવ્યુ લેવા આવ્યા તે તો નતું મેં કીધું તું, પણ આજે પાછું કે કે જો કામકાજમાં તો બધું યાનિયા હોય, ખેતી ખેતીનું યાનિયા હોય, ઢોરનું યાનિયા હોય ને ઘર કામનું, બાકી તો માં હે એટલે મારે ને માને બે ની કરવાનું હોય, એટલે માનો ને બાપાનો અમારે બે ની ટેકો છે.
હા, ટેકો હાસો. તો હવે પ્રશ્ન બદલાવીએ તો તોફાની વ્લોગ પૂછે હે કે ક્યાંક મીટઅપ રાખો એ કે.
અહીંયા ઘરે આવતા રહો.
હવે મને તો ઉપાધિ ઈ હે કે કોઈ નહીં આવે તો.
તો તો કહે કે અમે તો આવ્યું કાંઈ જોઈએ. મીટઅપનું તો થોડુંક બધું પ્લાનિંગથી ગોઠવવું પડે, કોઈ હેરાન ન થાય. મુદ્દા આપણે એટલું બધું મેનેજમેન્ટ કદાચ ન કરી શકીએ ને તો થોડીક તકલીફ વાળું થાય.
હમ
એટલે
એટલે એ ક્યાં કઈ આપણે જેવા રાખ્યું તું ને બે વરસ, એક રિસોર્ટમાં રાખ્યું તું,
ઓહો, આ કદાચ એ કહેતા હોય અથવા તો આપણું ખુદનું કહેતા હોય કે તમે કાંઈક પ્રાઇવેટ તમારું મીટઅપ રાખો,
પ્રાઇવેટ નો યુટ્યુબરો નું મીટઅપ જ હોય.
એવું ન હોય. ઘણા મીટઅપ રાખે મોટા મોટા યુટ્યુબરો. એની હવે આપણી વાત કરીએ તો કે એસ ઓડેદ ઓડેદરા પૂછે, નાથીબેનના માવતરના ઘરનો વિડીયો બનાવો.
ઓહો હો, આના જેટલા વિડિયા હે ને એટલા લગભગ નાના છે વિડિયા, માનો ને કે કારણ કે અમે મહિનામાં એક ફેરે તો બગહરે હોય હોય ને હોય જ ને મારા.
પણ ટૂંકમાં તમારે જો પ્રોપર ઘરનો વિડીયો જોવો હોય તો આપણી યુટ્યુબ ચેનલમાં હે, એની લિંક હે ને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે ભૂલ્યા વગર ડિસ્ક્રિપ્શન જરાક ચેક કરી લેજો. એમાં નાથીનો હોમ ટૂરનો વિડીયો હોય, આખું ઘર નાથી દેખાડ્યું હતું.
હા, અમે ચેનલ સ્ટાર્ટ કર્યું ને એ પછી અમે થોડોક ટાઈમ પછી જ ગાતા બગહરે ને આખે આખું હોમ ટૂર કરાવ્યું હતું ને બાકી તા વિડીયો આવતા જ હોય.
હા, નોર્મલ આ તમારે વિડીયો જોવો હોય ને તો તમે દસ પંદર વિડીયો મૂક્યો તો એક વિડીયો બગાડવાનો.
એક વિડીયો બગહરાનો આવે જ, બરાબર ને. હોમ ટૂર ના વિડીયો જોવો હોય ને તો આમાં લિંક નાખી દી છે, તમે જોવે લીજો. મારા માવતર નું ગામ છે ઘેડ બગસરા.
અંજલિબેન ટીંબા પૂછાય કે તમારી કાસ્ટ કઈ છે?
અમારી કાસ્ટ હે મહેર.
જો કે નાથી ટીંબા જ છે, પણ તમે હવે કદાચ ટીંબા બીજી કોઈ જ્ઞાતિમાં આવતી હોય તો ખબર નથી, પણ મહેરમાં તો ટીંબા આવે જ છે, બીજા કોઈમાં કદાચ આવતી હોય, તમે પ્રશ્ન કર્યો એટલે તો એ હે ને.
હમ
તો ફારૂક કોટડિયા પૂછે હે કે ભાઈ એકવાર, એ પૂછે નહીં ટૂંકમાં કહે હે ફારૂકભાઈ કે ભાઈ એકવાર પહેલા રામદેવભાઈ હારે વિડીયો બનાવો, ઓમ એન્ડ ફેમિલી, બહુ મજા આવે છે.
ના સો ટકા.
હા, અમે હે ને કદાચ ક્યાંક ભેરા થઈએ ને એવું કંઈક ઓલું હે ને તો સો ટકા વિડીયો બનાવી હું, સો ટકા, એમાં કોઈ કારણ નથી.
હમ બાકી તા કા એ થોડોક વિસ્તાર અલગ થઈ જાય ને તે ઈ કોરા જવાનું ઓછું હોય એટલે ભેરાઈ ન થાય, નકર તમારે કારક અંજર પાણી ઈ હે તારા ભેગા થાય.
સેટું થોડુંક પડે જાય ને. હા હા, એકાબીજા ભેરા થતા હોય. રામ રાજીવ વ્લોગ, રામભાઈ પૂછે કે કાંઈ ફોન નથી કરતા, અટાણે કરા કહેતા હોય તો આગળ સંભળાવવા બધા.
<laughs> નહીં, એક દી કર્યો તો ઉપાડ્યો નહીં કઈ.
ના ના, એ પાછા વયસમાં વાત થઈ હતી, પાછું હું મારે કઈ કામ આવે હું ઘડીક રહીને ફોન કરા, પાછો કર્યો છે.
ઓય,
એટલે હાલ્યા લાગતું એવું. અમારે તો ફોનમાં સાચી વાત છે રામભાઈ, હમણાં કેટલાક દિવસથી આપણી વાત નથી થઈ, પણ અમે વહેલી તકે તમને ફોન કરશું. ટુકડિયા મુકેશભાઈ એ પ્રશ્ન નથી કર્યો ટૂંકમાં, પણ હા મોજ, હા વા મારા વાલા, રામ રામ, હર હર મહાદેવ, જય વછરાજ. બસ ભાઈ તમને મહાદેવની કૃપા વર્ષા વરસતી રહે. ખૂબ ખૂબ આભાર તમારો.
ખૂબ ખૂબ આભાર.
હવે હીર મોઢવાડિયા, હાથિયાણી બાજુ આવો નાથીબેન રામભાઈ, હું હીર હિરલ મોઢવાડિયા. હા હિરલબેન,
ચોક્કસથી એક વાર આવી હું ને તાર જરૂરથી મુલાકાત કરી હું ને તમે આવી જાઓ, welcome.
હા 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 હા. વીએસ બાપોદરા, તમે કપડાની દુકાન બનાવો ઘરે નાથીબેન.
એટલે પ્રશ્ન હે કે પૂછે કે એ કઈ ખ્યાલ નથી આવતો.
તમે કપડાની દુકાન બનાવો ઘરે નાથીબેન.
એટલે આપણી હે ને દુકાન છે જ, કપડા ઘેર રાખીએ અને ઓનલાઈન બિઝનેસ આપણે કરીએ, જો કોઈને ખ્યાલ ન હોય તો.
હા હા.
ને મારું એક નાથી સ્પેશિયલ ચેનલ હે, તો એમાં મારા નંબર પણ આપેલા છે ને એમાં હું લો એમાં હું કપડાના વિડીયા મૂકા, તો કોઈને ખ્યાલ ન હોય તો ચેનલને વિઝિટ કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો ને ઓર્ડર કરજો કપડાનો.
તો બસ આ હતા આપણા આટાણા સુધીના સાત આઠ કલાક પૂરતા પ્રશ્ન.
હમ
સાત આઠ કલાક સાત આઠ કલાકથી અટાણે એટલા પ્રશ્ન આવ્યા છે. જોકે વધારે આવત, પણ આ અમે કીધું નથી કે થોડુંક કાલે વિડીયો બનાવીને જ, એટલે આજ ફરજિયાત બનાવવો પડે છે.
હમ એટલે થોડીક ઉતામળી થઈ ગઈ ને, ચોવીસ કલાકમાં તો ઘણા બધા પ્રશ્નો આવે છે, તો એવું લખે તો પછી કારક આપણી પાછોય બનાવી હું એવા કોઈ પ્રશ્ન ઈ હે તો તમારા માટે.
હા હા. ને તો I hope, હા
હે વટાણે હે ને હાંસ પડે ગઈ, હે થોડુંક વ્લોગ જેવું ન કરી નાખે વાહેથી, બધાય તારા કાયમ વ્લોગ જોતા હોય તો એ ન થાય ને કે આ વ્લોગ ને જોઈએ, બધા મિક્સમાં થઈ જાય ને.
તો થોડુંક હા
અટાણે વાગે ગાસો ને ભીંનું ખાંડ પલવે ગુણ, મારે જાવું ભીં દોવા ને બસ, બાકી તો ડેલી નું કામકાજ હોય.
ને I hope કે આ તમને લગભગ પ્રશ્નોના જવાબ જડે ગયા સંતોષપૂર્વક.
હમ
એ કંઈ કદાચ હોય તો તમે આ વિડીયોમાં કોમેન્ટ કરજો, અમે રિપ્લાય આપી દઈશું.
ને રિપ્લે તો આપીએ હસ કાયમ કાયમ નહીં પણ ટૂંકમાં એકાદ બે દિન વહેલા મોડું થતું હોય.
હા, કારણ કે કોન્ટ્રાક્ટ નાથી ન હોય એટલે કંઈ નક્કી ન હોય, નાથી કામકાજમાંથી નવરી થાય એ પ્રમાણે આપે, હું અપાય એવું કંઈ ન હોય.
હા,
તો એ બસ એટલું ઘણું. એ તમે કદાચ બોર થતા હોય તો આ વ્લોગને આપણે વિરામ આપી દઈએ વિડીયોની.
ને અટાણા સુધી વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર બધાયનો. નવો નવો
ને કાલે પાછું અમારે પાછું બગહરે જવાનું છે, એટલે વિડીયો જોઈજો તમે સણા વાટવા જાય હું.
પાછું બગહરે અમારે જવાનું.
તો આ વિડીયો આવી છે ને તમે ભાગી આવી હોય સણા વાટે કઈ, તો એવા વિડીયોની વિરામ આપી દઈએ, જરાક બ્રેક મારી અસ્તુ
હા હા તો આવો નવો પ્યારની સપોર્ટ બધાય આપતા રહીજો ને અમે ડેઈલીના વ્લોગ તમારા માટે બનાવતા રહીશું.
આપતા રહીએ. હા હા, બસ એ હમણાં કઈ વાતો નતા આવડતી, જેમ મજા આવે એ બોલીએ, એટલે એ એને હો હો ઘેર ભાગી જાય. આવી ગયો, રામ રામ સીતારામ બધા.
સીતારામ બધાને.
અને તા બે હા વાતો કરી હું તો ગયો તા.
હું વહી જાઉં, હું કઈ નવરી થોડી છે. એ બધાય ભાગતા તમે વ્યા જાઓ.